પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન જગન્નાથ જ એક એવા દેવ છે જે પોતાના ભક્તોના દુઃખ દરિદ્રતા દૂર કરવા માટે નગરની યાત્રાએ નીકળે છે, એ પણ પોતાની બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલરામની સાથે. ભગવાન જગન્નાથજીના રથને ખેંચવાથી તમામ પાપનો નાશ થાય છે. આ વખતે રવિવાર હોય અને ભગવાન જગન્નાથજીની રથયાત્રા ગત વર્ષની સરખામણીએ વધુ ભક્તો જોડાયા હતા. સુરત શહેરમાં સૌથી મોટી ભગવાન જગન્નાથની બાવીસમી રથયાત્રાનું આયોજન કરાયું હતું. દેશ વિદેશમાં ફેલાયેલા ઇસ્કોન મંદિરના શ્રદ્ધાળુઓએ આ રથયાત્રામાં ભાગ લેવા આવી પહોંચ્યા હતા. ત્યારે આ વર્ષે છ મહિના પહેલા જહાંગીરપુરા ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાની તૈયારીઓ કરાઈ હતી. ભગવાન જગન્નાથે બે લાખની કિંમતના વાઘા પહેરાવાયા હતા, જે આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. તો સુરતમાં રથયાત્રામાં ભગવાન જગન્નાથની મૂર્તિઓ દ્વારા તેમની લીલાનું ભાવિકોને દર્શન કરાવાયું હતું. સાથે સાથે રથ પરથી એક હજાર કિલો બુંદીના પ્રસાદનું વિતરણ કરાયું હતું અને રથની બહાર લાપસીનો પ્રસાદ વહેંચાયો હતો. આ વખતે ભગવાન જગન્નાથનો રથ ખાસ તેમના સિંહાસનને ધ્યાનમાં રાખીને બનાવાયો હતો. આ રથની ઊંચાઈ એકવીસ ફૂટ અને પહોળાઈ સોળ ફૂટ રખાઈ હતી.
સુરત શહેરમાં સને ઓગણીસો પંચ્યાસીથી ઇસ્કોન દ્વારા ભગવાન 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 જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. આ વર્ષે પણ ખૂબ ધૂમધામથી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે હું સુરતના સર્વે નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે આપણે આ ઉત્સવ ખૂબ સારી રીતે માણીએ તેવી આશા રાખું છું. સુરત શહેર પોલીસ આ ઉત્સવ સારી રીતે પસાર થાય તે માટે ખૂબ ચુસ્ત બંદોબસ્ત ગોઠવેલો છે. આ સૌને આ પ્રસંગે મારી તરફથી શુભકામના.
આજે રથયાત્રા નીકળી છે, અમે બધા હાજર છીએ અહીંયા. કાલે ઈદ છે અને આજે ગંગા જમની જે અહીંયાનું વાતાવરણ છે આપ જુઓ છો. ગઈકાલે આ લોકો રોજા ખોલાવ્યા, આજે અમે અહીંયા છીએ. આ પ્રેમનો સંદેશો છે, ભાઈચારાનો સંદેશો છે અને અમે એમને શુભેચ્છા આપીએ છીએ. અને રાત્રા આજે શહેરમાં જાય અને મહારાજ એમના સાથીઓ એમની સાથે અમે લોકો ખભે ખભા મિલાવીને ઊભા રહીએ છીએ.
પ્રસાદના બોક્સ હોય, જે ભક્ત લાવ્યા હોય મંદિરથી ત્યાં પહોંચાડે જલ્દી,
પ્રેમ, એકતા, મોહબ્બત બધા સાથે મળીને આ દેશને મજબૂત કરીએ.
રથયાત્રા જગન્નાથજીની દર વર્ષે નીકળે છે. જગન્નાથપુરીમાં એની જ પ્રતિકૃતિ સુરતમાં અમે કરી રહ્યા છીએ. સુરતની ધર્મપ્રેમી પ્રજા રંગે ચંગે આ કાર્યક્રમમાં અમારી સાથે હાજરી આપે છે. તમે જોઈ શકો છો કે લોકો રસ્તામાં સમાતું નથી, પોતાના નાના નાના બાળકોને લઈને પણ લોકો દર્શન કરવા આવી રહ્યા છે. જગન્નાથજી રથ પર ખૂબ સુંદર આભૂષણ વસ્ત્રોથી સુસજ્જિત છે ભક્તોને દર્શન આપવા માટે.
હરે કૃષ્ણ બધાને આપવા મળો, આપવા મળો બધાને.
તો અમે બધાને આમંત્રણ કરીએ છીએ, જે લોકો ટીવી દ્વારા અમને જોઈ રહ્યા છે, કૃપયા આજનો દિવસ ઘર છોડીને રસ્તામાં ઉતરી આવો, જગન્નાથજીની કૃપાનો લાભ લો, પોતાના જીવનને ધન્ય બનાવો.
મહામંત્રના બેનર આપો બધાને.
હરે કૃષ્ણ.
તો બીજી તરફ સુરતમાં અમરોલી ખાતે લંકા વિજય મંદિર ખાતે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું છે. મહંત પૂજ્ય સીતારામદાસજીની નિશ્રામાં અમરોલીમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. અમરોલી લંકા વિજય મંદિરમાં ત્રણ હજાર કિલો માલપુઆ પ્રસાદ તૈયાર કરાયો હતો. સુરતના જુદા જુદા પાંચ વિસ્તારોમાં નીકળેલ ભગવાન જગન્નાથની રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. જોકે ઇસ્કોન મંદિર આયોજિત ભગવાન જગન્નાથની રથયાત્રામાં વિદેશી ભક્તો અને ભગવાનના વાઘા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. Bureau report, Surat.